Ahmedabad શહેરના અનેક વોર્ડમાં ગંદા અને પ્રદૂષિત પાણીની સમસ્યાને લઈને વિપક્ષ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉગ્ર ઘેરાવ કરવામાં આવ્યો. વિરોધ દરમિયાન ભાજપ "તૂને ક્યા કિયા, અમદાવાદ કો બીમાર કિયા" જેવા સૂત્રોચ્ચાર સાથે ભાજપ શાસિત એએમસી સામે આક્રોશ વ્યક્ત કર્યો. શહેરના અનેક વિસ્તારોમાં નાગરિકોને ગંદુ પાણી મળતું હોવાના મુદ્દે વિપક્ષે તંત્રની બેદરકારી સામે ગંભીર આક્ષેપો કર્યા. એએમસી કચેરી ખાતે કોંગ્રેસનો ઉગ્ર વિરોધ. આ વિરોધમાં વિપક્ષના નેતા, કોંગ્રેસના શહેર પ્રમુખ સોનલ પટેલ સહિત કોંગ્રેસના કોર્પોરેટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા થોડાક દિવસોથી આપ રિપોર્ટ જોઈ રહ્યા છો અને અમારા કાર્યકર્તાઓ, કોર્પોરેટરોએ પણ પોતે સ્થળ ઉપર જઈને જોયું છે કે અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ દૂષિત પાણીની અને ખાસ કરીને પૂર્વના વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યા વકરી ગઈ છે. આ પાણી પી તો શકાય જ નહીં, પરંતુ રોજિંદા જે દિનચર્યાના કામ છે એમાં પણ વાપરી શકાયું નથી. એને માટે અમે લોકો સેમ્પલ પર લાયા છે અને મેયરને બતાવ્યા છે. અમે મેયરને રજૂઆત કરી છે કે જ્યારે ઇલેક્શન ગમે ત્યારે આવે તે વખતે એના પહેલાં પોતાના જે અધિકારીઓ જે છે, કહેવાય છે કે જુદા જુદા કામમાં વ્યસ્ત છે, તેની વચ્ચે સમય કાઢીને આ વિસ્તારોમાં પાણીની સમસ્યાને માટે શું કરવા માગે છે. આ ફક્ત કંઈ અમે ખાલી રિપ્રેઝન્ટેશન લઈને આવ્યા છે એનાથી વાત પતી નથી જતી. અમે એમની પાસેથી જવાબ માગીએ છીએ કે તમારી પાસે એનો એક્શન પ્લાન શું છે, તમે એને માટે કેવી રીતે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ આને કેવી રીતે ડીલ કરવા માગો છો, એનો અમે જવાબ એમની પાસે માગી રહ્યા છે. અને અમારા આગેવાનો કોર્પોરેટરોને બોલાવે, વાતચીત કરે અને જો એ ફરીથી વાતચીતથી અમને સમાધાન નહીં થાય તો અમે અહીં આગળ એમની પાસે જવાબ માગવા ફરીથી આવીશું.
કરવામાં આવ્યો હતો. અમદાવાદના 26 એરિયા જે રેડ ઝોનમાં મૂકવામાં આવ્યા છે, કઈ રીતે કામગીરી થાય છે અને પ્રદૂષણ પાણી ન આવે તે માટે શું કામગીરી થશે?
આશરે લગભગ 480 ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તરેલા અમદાવાદ શહેરના શહેરીજનોને ઉત્તમ પાયાની સગવડો આપવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ કટિબદ્ધ છે. એની સાથે સાથે શહેરમાં કુલ 3570 કિલોમીટર ડ્રેનેજ નેટવર્ક અને 5525 કિલોમીટર વોટર નેટવર્ક અત્યારે હયાત છે. તેમજ સદર વોટર અને ડ્રેનેજના મેન્ટેનન્સની જે કામગીરી છે એ ઝોન અને વોર્ડ લેવલે કરવામાં આવે છે. અને આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન અને બોરવેલમાંથી સપ્લાય થતા પાણીને નિયમિત ક્લોરિનેશન પણ કરવામાં આવે છે. એની સાથે સાથે પાણીના પોલ્યુશન અંગેની કોઈક નાની મોટી કોઈક ફરિયાદ હોય તો એ ફરિયાદોને ઝોન લેવલે ઇજનેર અને હેલ્થ વિભાગ દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવે છે. એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર અને હેલ્થ વિભાગ દ્વારા કરવામાં આવેલ કામગીરીના કારણે શહેરમાં કોઈ પણ પ્રકારની રોગચાળાની પરિસ્થિતિ ઉદ્ભવી નથી. એટલે કે જ્યારે પણ કોઈક આવી નાની મોટી આવી ફરિયાદ કે આવડું મોટું મહાનગર છે, ક્યારે પણ આવી જાય સ્થાનિક રહીશો દ્વારા તો એના નિરાકરણ માટેનું તાકીદે જે નિરાકરણ માટેનું તાકીદ ધોરણે સ્ટેન્ડર્ડ એસઓપી મુજબ આનું નિકાલ કરવામાં આવે છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.